Jain Social Group Surendranagar Silvar દ્વારા શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ પક્ષી ઘર અને કાંગ તેમજ જારનું નિઃશુલ્ક વિતરણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. હાલ અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે પક્ષીઓને રાહત મળી રહે તેને ધ્યાને રાખીને આ કાર્યક્રમનું આયોજન જૈન સોશિયલ ગ્રુપ સિલ્વર દ્વારા કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર ખાતે આવેલ શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે પક્ષીઓ માટે છસો જેટલા પાણીના કુંડા તેમજ ચારસો જેટલા પક્ષીઘર અને કાંગ જારનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સિલ્વર ગ્રુપના પ્રેસિડેન્ટ કૃણાલભાઈ મહેતા અને સેક્રેટરી ગુંજન સંઘવી સહિત કારોબારી ટીમના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા દર વખતે મહાવીર કલ્યાણક દિવસ નિમિત્તે સરસ મજાના પાણીના કુંડાનું તથા ચકલી ઘરનું વિશેષ આયોજન થતું હોય છે, જેને કરીને મૂંગા પ્રાણીઓ છે, પશુઓ છે કે જે લોકોને પાણીની ઉનાળામાં સખત તકલીફ પડતી હોય છે, તેના અનુસંધાનમાં આ પ્રોજેક્ટ દર વર્ષે કરવામાં આવતો હોય છે. સુરેન્દ્રનગર સિલ્વરની ટીમ સતત આ પ્રોગ્રામ છેલ્લા દસેક વર્ષથી કરી રહી છે. તેમના મેઇન મેમ્બરોમાં હિરેનભાઈ હોય કે ગુંજનભાઈ હોય કે શ્રેણિકભાઈ હોય કે બાવીસીભાઈ હોય કે વર્તમાન પ્રમુખ બાવીસી બીજા, આ બધા ભેગા મળીને સરસ મજાનું આયોજન કરતા હોય છે અને સતત બે અઢી કલાકની હાજરીમાં દરેક વ્યક્તિને જેને જરૂરિયાત છે તેને અને ન જરૂરિયાત હોય તો તેને પણ વિનંતી કરીને પોતાના ઘરની અંદર, પોતાની અગાસીમાં અથવા પોતાના ઘરની બહાર આ પાણીનું કુંડું ભરીને રાખે, જેથી કરીને ઉડતા પશુ પંખીઓને ઉનાળામાં પાણીની રાહત મળે. આ એક પ્રકારનો ધર્મ છે અને ધર્મનું બધા પાલન કરે એવી જૈન સોશિયલ ગ્રુપની વિનંતી હોય છે. Jain social group international group છે, એની વધારે ચારસો થી પાંચ ચારસો પાંચથી વધારે તેના ગ્રુપો છે અને એમાં સો ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર બેતાલીસ કે ઓગણચાલીસ ગ્રુપો છે. એમાંનું મેક્ઝિમમ એક્ટિવ ગ્રુપ અમારું જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર છે કે જેમાં more than three three seven એટલે ત્રણસો સાડત્રીસ થી વધારે મેમ્બરો અંદર છે. અને આ બધા મેમ્બરોની અંદર એક જ ભાવના છે કે સમાજને કેમ ઉપયોગી થવું, જૈન બંધુઓને કેમ એકબીજાની સાથે ભેગા કરવા અને એકબીજાને કેમ મદદરૂપ થવું, તે માત્ર ઉદ્દેશ છે. સાથે સાથે થોડી એન્ટરટેનમેન્ટ પ્રવૃત્તિ પણ કરે છે અને આખા શહેરને ધબકતું રાખવાનો યથાર્થ પ્રયત્ન કરે છે. અને અમારા જૈન સોશિયલ ગ્રુપમાં જે હિરેનભાઈ છે, જે સૌરાષ્ટ્ર રિજનના સેક્રેટરી છે, જે કહેવાય કે ટ્વેન્ટી ફોર બાય સેવન છે, સતત એના મનમાં જૈન સોશિયલ ગ્રુપ દ્વારા શું શું પ્રોગ્રામો, પ્રોજેક્ટો પ્રોજેક્ટો થઈ શકે તેની જ વિચારો ચાલતા હોય છે. પોતાનું ઘર, પોતાનો બિઝનેસ અને સાથે સાથે જૈન સોશિયલ ગ્રુપને સંભાળીને વ્યવસ્થિત પ્રયત્ન કરતા હોય છે. ફરી એકવાર અમારા જૈન સોશિયલ ગ્રુપને તમામ વર્ગનો અમને સપોર્ટ મળે છે, તે માટે અમે તમારા વર્ગના પણ ખૂબ ખૂબ આભારી છીએ.